વગર પૈસે બોર મળી જાય પણ ખાવાની તો બહુ મજા આવી ગઈ છે. હું એટલે જ કીધું છે કે ગામડા જેવી બીજે મોજ ક્યાં ન હોય. આ તો ગામડાના દેશી બોરને એ બી પાછા મફતમાં મળી જાય વગર પૈસે. નમસ્કાર મિત્રો, ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આજુબાજુ ખેતરની અંદર ફરવા માટે આવી ગયા છે, તો બ્લોકની અંદર બન્યા રહેજો. આ બધી રાઈ કરેલી છે, તમે રાઈના જોઈ શકો છો. અત્યારે શીંગો બી ભરપૂર લાગી ગઈ છે અને અહીં પાછળ બી બધી ખેતી જ છે. તમે આજુબાજુનો નજારો બી જોઈ શકો છો. તો આપણે આગળ જવાના છે, તો બ્લોકની અંદર બન્યા રહેજો. આગળ હું તમને બતાવું છું. અને અહીંયા એક આપણું મોટું કામ છે, કામ પહેલાં કરી લઈએ છીએ. આમ તો બધા સવાર સવારમાં ઉઠીને કરતા જ હોય છે, પણ એવી રીતે હું પણ કરું છું. એટલે આજે મારે બી અહીંયાથી એક લઈને જવું છે. તો શું લેવાનું છે તો બ્લોકની અંદર બન્યા રહેજો, એટલે તમને બી ખબર પડી જશે કે હું શું લેવા રહ્યો છું. અહીંયા તમે જોઈ શકો છો આ લીમડાનું ઝાડ છે, એટલે લીમડાનું દાંતણ સાવવાની બી બહુ મજા આવી ગઈ ને. તો સવાર સવારમાં ઉઠી એટલે આની તો પહેલાં જરૂર પડતી હોય છે, એટલે મારે બી હવે તો અહીંયાથી લઈ લેવાની છે. આમ તો બ્રશ કરીએ ના મજા આવે, એટલે આપણે તો દેશી ગામડામાં રહેવાવાળાને એટલે આ લીમડાના દાંતણ જેવી બીજે કાંઈ મજા ન હોય. એટલે હું પણ એક દાંતણ લઈ લઉં ને પછી એને ખીચાની અંદર રાખી દઉં. તો હવે આપણે આગળ જઈએ, તમને હું બતાવું છું કે એ બાજુ અમારે બોર છે. આમ તો સિટીની અંદર તો બોર મફતમાં ના મળતા હોય, પણ ગામડાની અંદર બોર મફતમાં જોઈએ એટલા મળી જતા હોય છે. એવી રીતે અમારે બી અહીંયા ગામડાની અંદર એક મસ્ત મજાની બોર છે. તો તમને હું બોર બતાવું છું. બોરે આપણે જઈને પાછા મળીએ છીએ, તો બ્લોકની અંદર બન્યા રહેજો. તો આપણે આવી ગયા છીએ અહીંયા બોરની નજીકમાં. તમે આ રાયની બી જોઈ શકો છો, એટલી બધી શીંગો લાગી ગઈ છે કે ભરપૂર શીંગો લાગી ગઈ છે. આખા ખેતરની અંદર શીંગો શીંગો જોવા મળી રહી છે. અને અહીંયા ગાડી આપણી આ બોર છે, તમે જોઈ શકો છો. આ બોરને હું પહેલાં તો તોડી લઉં. પાકા પાકા બોર બધા છે, તેને તોડીને પછી તમને ખાઈને બતાવું છું કે કેવા લાગે છે. કેટલા બધા મસ્ત બોર લાગી રહ્યા છે. આમ તો બોર બી બહુ મોટી નથી, નાની છે, પણ તોય છતાં બોર તો બહુ મસ્ત લાગી રહ્યા છે. અને આમ મીઠા બી બહુ લાગે છે. એવું નથી કે ખાવામાં કામ ના લાગે, ખાવામાં બી કામ લાગી જાય. ભલે નાના બોર છે પણ બહુ મીઠા લાગે છે. તો હું તમને ખાઈને બી બતાવી દઉં કેટલા મસ્ત લાગે છે. ખાવાની તો બહુ મજા આવી ગઈ છે. ભલે ને નાના બોર હોય પણ આ મીઠા એટલા છે કે બહુ મીઠા મીઠા લાગી રહ્યા છે. આમ તો આ મફતના બોર ખાવાની તો બહુ મજા આવી ગઈ. અહીંયા તમે આ નાની બોર છે જોઈ શકો છો. આ નાની બોર છે ને આમાંથી જ મેં અત્યારે લીધા છે. અને અહીંયા એક ઉપર મોટી બી છે, પણ મોટી બોરની અંદર વધારે લાગ્યા નથી, એટલે આ નાનીની અંદર વધારે હતા, એટલે એમાંથી મેં લઈ લીધા અને એમાં પાકી બી ગયેલા છે. તો આજે હું થોડા ઘણા મારા હાથની અંદર છે, એટલે હું જલ્દી જલ્દી ખાઈ લઉં છું, પછી આપણે આગળ જઈને પાછા મળીએ છીએ. તો હવે તો ખાવાનું તો પતી ગયું ને આપણે આવી ગયા છે ખેતરને એકદમ છેડા ઉપર. તો હવે બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા બ્લોગ તમને દરરોજના મળતા રહેશે. તો હવે મારે બી હવે પાણી ચાલુ કરવું છે, એટલે હું જાઉં છું અને પાછા મળીશું કાલે નવા બ્લોગની અંદર.